એકાદશી વ્રતકથા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું કે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીની વ્રતકથા. શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેને પુત્રદા કે પવિત્રતા એકાદશી કહેવામાં આવે છે। હરિ ઓમ. યુધિષ્ઠિર પૂછે છે, મધુસૂદન, શ્રાવણના શુક્લ પક્ષ એટલે સુદમાં કઈ એકાદશી આવે છે? કૃપા કરીને એનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, પ્રાચીન કાળની વાત છે. દ્વાપર યુગના પ્રારંભનો સમય હતો. માહિષ્મતીપુરના રાજા મહીજીત પોતાના રાજ્યનું પાલન કરતા હતા, પરંતુ એમને કોઈ પુત્ર નહોતો. તેથી રાજ્ય એમને સુખદાયક પ્રતીત થતું નહોતું. પોતાની અવસ્થા જોઈને રાજાને બહુ ચિંતા થઈ. એમણે પ્રજા વચ્ચે બેસી આ પ્રમાણે કહ્યું, પ્રજાજનો, આ જન્મમાં મારાથી કોઈ પાતક નથી થયું. મેં મારા ખજાનામાં અન્યાયથી કમાયેલું ધન પણ જમા કર્યું નથી. બ્રાહ્મણો અને દેવતાઓનું ધન પણ મેં ક્યારેય નથી લીધું. પુત્રવત પ્રજાનું પાલન કર્યું છે. ધર્મથી પૃથ્વી પર અધિકાર જમાવ્યો છે. દુષ્ટોને દંડ આપ્યો છે, પછી ભલે તેઓ બંધુ અને પુત્ર સમાન કેમ ન રહ્યા હોય. શિષ્ટ પુરુષોનું સદાય સન્માન કર્યું છે અને કોઈને દ્વેષના પાત્ર નથી ગણ્યા. પછી શું કારણ છે કે મારા ઘરે આજ સુધી પુત્ર નથી થયો? તમે લોકો એનો વિચાર કરો. રાજાના વચનો સાંભળી પ્રજા અને પુરોહિતજનોની સાથે બ્રાહ્મણોએ એમના હિતનો વિચાર કરી ગહન વનમાં પ્રવેશ કર્યો.
રાજાનું કલ્યાણ ઈચ્છનારા એ બધા લોકો આમતેમ ફરીને ઋષિ સેવિત આશ્રમોની શોધ કરવા લાગ્યા. એટલામાં એમને મુનિશ્રેષ્ઠ લોમશના દર્શન થયા. લોમશજી ધર્મના તત્વજ્ઞ, સંપૂર્ણ શાસ્ત્રોના વિશિષ્ટ વિદ્વાન, દીર્ઘાયુ અને મહાત્મા છે. એમનું શરીર લોમથી ભરેલું છે. તેઓ બ્રહ્માજી સમાન તેજસ્વી છે. એક એક કલ્પ વીતતા એમના શરીરનો એક એક લોમ વિસર્ણ થાય છે, તૂટીને પડે છે. આથી એમનું નામ લોમશ પડ્યું છે. એ મહામુનિ ત્રણેય કાળની વાતો જાણે છે. એમને જોઈને બધા લોકોને ખૂબ હર્ષ થયો. લોકોએ પોતાની પાસે આવેલા જોઈ લોમશજીએ પૂછ્યું, તમે બધા અહીં શા માટે આવ્યા છો? તમારા આગમનનું કારણ જણાવો. તમારા માટે જે હિતકર કાર્ય હશે એ હું અવશ્ય કરીશ. પ્રજાજનોએ કહ્યું, બ્રહ્મન, આ સમયે મહીજીત નામના રાજાને કોઈ પુત્ર નથી. અમે લોકો એમની પ્રજા છીએ. અમારું એમણે પુત્રની જેમ પાલન કર્યું છે. એમને પુત્રહીન જોઈને એમના દુઃખથી દુઃખી થઈને અમે તપસ્યા કરવાનો દૃઢ નિશ્ચય કરીને અહીં આવ્યા છીએ. દ્વિજોત્તમ, રાજાના સદભાગ્યે આ સમયે અમને આપના દર્શન થયા છે. મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યોના સઘળા કાર્યો સિદ્ધ થઈ જાય છે. મુને, હવે અમને એ ઉપાયનો ઉપદેશ આપો કે જેથી અમારા રાજાને પુત્ર પ્રાપ્તિ થાય. એમની વાત સાંભળી મહર્ષિ લોમશ બે ઘડી ધ્યાનમગ્ન થયા. ત્યારબાદ રાજાના પૂર્વજન્મનો વૃત્તાંત જાણીને એમણે કહ્યું, પ્રજાવૃંદ, તમારા રાજા પૂર્વજન્મમાં મનુષ્યનું લોહી ચૂચનારા ધનહીન વૈશ્ય હતા. એ વૈશ્ય ગામડે ગામડે ફરીને વ્યાપાર કરતો હતો. એક દિવસ જ્યેષ્ઠના શુક્લ પક્ષ સુદમાં દસમી તિથિએ બપોરનો સૂર્ય તપતો હતો ત્યારે એ કોઈ ગામની સીમમાં એક જળાશયે પહોંચ્યો. પાણીથી ભરેલી વાવ જોઈ વૈશ્યએ ત્યાં પાણી પીવાનો વિચાર કર્યો. એટલામાં ત્યાં પોતાના વાછરડાની સાથે એક ગાય પણ આવી પહોંચી. એ તરસથી વ્યાકુળ અને તાપથી પીડિત હતી. આથી વાવમાં જઈને પાણી પીવા લાગી. વૈશ્યએ પાણી પીતી ગાયને હાંકીને દૂર હટાવી દીધી અને પોતે પાણી પીધું. આ પાપ કર્મના કારણે રાજા આ સમયે પુત્રહીન થયા છે. બીજા કોઈ જન્મના પુણ્યથી એમને નિષ્કંટક રાજ્યની પ્રાપ્તિ થઈ છે. પ્રજાજનોએ કહ્યું કે મુને, પુરાણોમાં ઉલ્લેખ છે કે પશ્ચાતાપરૂપી પુણ્યથી પાપો નષ્ટ થાય છે. આથી એવા પુણ્ય કર્મનો ઉપદેશ આપો કે જેનાથી એ પાપનો નાશ થાય. લોમશજી કહે છે, પ્રજાજનો, શ્રાવણ માસના શુક્લ પક્ષ સુદમાં જે એકાદશી આવે છે એ પુત્રદા નામે વિખ્યાત છે. એ મનોવાંછિત ફળ આપનારી છે. તમે લોકો એનું વ્રત કરો. આ સાંભળી પ્રજાએ મુનિને નમસ્કાર કર્યા અને નગરમાં આવી વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. એમણે વિધિપૂર્વક જાગરણ પણ કર્યું અને એનું નિર્મળ પુણ્ય રાજાને અર્પણ કરી દીધું. ત્યારબાદ રાણીએ ગર્ભ ધારણ કર્યો અને પ્રસવનો સમય આવતા તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. આનું મહાત્મય સાંભળી મનુષ્ય પાપોથી મુક્ત થઈ જાય છે તથા આ લોકમાં સુખ મેળવી પરલોકમાં સ્વર્ગી ગતિ પ્રાપ્ત કરે છે. તો અહીંયા પુત્રદા એકાદશી વ્રતકથા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક પુત્રદા એકાદશી વ્રતકથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.